માન્ય મ્યુનિસિપલ કમિશનર શ્રી દ્વારા પાંચસો ના હજાર કરવા અને સફાઈ કર પાંચસો રૂપિયા વિશે દરખાસ્ત આવી હતી એમાં સર્વે કોર્પોરેટર શ્રીઓ ની સાથે સંકલન બાદ જે પાંચસો ના એક હજાર રૂપિયા કરવાની હતી દરખાસ્તમાં જૂનો દર એટલે કે પાંચસો રૂપિયા ચાલુ રાખવો અને સફાઈ કર પાંચસો રૂપિયા એડ કરીને આ દરખાસ્તને પણ મંજૂર કરવામાં આવી છે કુલ મિલાવીને આજે રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની અંદર એક અબજ

ફિલ્ટર પ્લાન્ટ ની અંદર પચીસ એમ નો જે નવો પ્લાન્ટ બનાવવાનો છે તેના દ્વારા જે નવું રાજકોટ છે જે કાલાવ રોડ ઉપર જે નવું રાજકોટ વોર્ડ નંબર દસ અગિયાર બાર વોર્ડ નંબર નવ આ બધા લોકોના રહેવાસીઓ માટે ફિલ્ટર પ્લાન્ટ બનાવવાની પણ દરખાસ્ત હતી જે અમે લોકોએ આજે મંજૂર કરી આખી વાત છે 10 કિલોમીટર પર એરિયા છે દબાણો પણ છે સાથે રાજ્ય સરકારની એક સંસ્થા છે રાજ્ય સરકારની સંસ્થા દ્વારા ગુજરાતના સાથે સાથ મહાનગરોની અંદર રીડેવલપમેન્ટની એક કન્સલ્ટિંગ એજન્સી છે કે જે તમારા રાજકોટ શહેરના સો ફૂટના દોઢસો ફૂટના બસો ફૂટના મહાનગરોની અંદર જે રોડ હોય એ રોડ આજે આપણે જોઈ શકીએ કે જે આપણો જે દોઢસો ફૂટ રિંગ રોડ છે આજે ઘણા વર્ષો પહેલા બન્યો ત્યારે સાયકલ ટ્રેક હતો નાનો મોટું ક્યાંક ને ક્યાંક એન્ક્રોચમેન્ટ છે ક્યાંક પાણી ભરાય છે ક્યાંક બ્રિજ ની ઉપયોગીતા છે આના માટેની રાજ્ય સરકારની સૂચના થી એક કન્સલ્ટન્ટ એજન્સી ની પણ એક દરખાસ્ત હતી જે આજે અમે મંજૂર કરી છે ગોંડલ રોડ ચોકડી થી માધાપર ચોકડી ની વચ્ચે જે આખે આખો જે કોરિડોર આ કોરિડોરને જે હૈયા દોઢસો ફૂટ રિંગ રોડ છે કેવી રીતે એને ખુલ્લો કરવો કેવી રીતનું બ્યુટિફિકેશન કરવું ક્યાં જરૂર છે અંડરબ્રિજ ની ક્યાં જરૂર છે ફ્લાયઓવર બ્રિજ ની અને જે સાયકલ ટ્રેક છે કુલ મિલાવીને વાત કરું તો આ રોડને કેવી રીતે ચોખ્ખો કરવો અને ક્લિયર કરવો અને ડિઝાઇનિંગ કરવો એનું સારવામાં સારું જો ઉદાહરણ હોય તો અમદાવાદનો સરખેજ ગાંધીનગર હાઈવે સરદાર વલ્લભભાઈ પટેલ રિંગ રોડ સિંધુ ભવન રોડ સીજી રોડ રિલીપ રોડ આ બધા રોડો અમદાવાદની અંદર આ એજન્સીએ કન્સલ્ટ કરીને કોર્પોરેશનને રિપોર્ટ કર્યો હતો નવા રાજકોટની નવી કાયા કાયા પલટ માટે રાજકોટ મહાનગરપાલિકા કટિબદ્ધ છે જેના માટેની એક દરખાસ્ત એ પણ મંજૂર કરવામાં આવી છે સ્ટેન્ડિંગ કમિટી જેવું મંજૂર આજે મંજૂર થયું છે માન્ય મ્યુનિસિપલ કમિશનર શ્રી એને કામ સોંપશે એટલે તાત્કાલિક ધોરણે એને કામ કરવાનું રહેશે